નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ એકમ નંબર એટલે કે પાઠ નંબર 18, પંગુમ લંઘયતે ગિરિમ, જેનો અર્થ થાય છે પાંગળાઓ પણ પર્વત ઓળંગી શકે છે. આપણે આ પાઠના અગાઉ પણ બે ભાગ જોઈ ચૂક્યા છીએ. આજે આપણે તેનો ભાગ નંબર 3 જોઈશું અને પાઠને આગળ વધારીશું. આ પાઠની અંદર આપણે એક એવી વ્યક્તિની વાત કરી રહ્યા છીએ કે તે ઓમ શરીરે ભલે અપંગ છે, પણ તેમનું જે આત્મબળ છે, દ્રઢ મનોબળ છે, એના આશરે તેણે એવરેસ્ટ જે છે એ સર કર્યું છે અને એવરેસ્ટની ઊંચાઈ છે 8848 મીટર. તો આવી એક જે મહિલા જેનું નામ છે અરુણિમા સિન્હા, જે પોતે લખનૌના રહેવાસી હતા અને દિલ્હી માટે એક નોકરીના ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા હતા, ત્યારે કેટલાક લૂંટારાઓએ તેની સાથે ચેન ઝડપવાનો પ્રયત્ન કરે છે. અરુણિમા સખત જે છે એ તેમને માત આપે છે અને અંતમાં જે લૂંટારાઓ છે તેને ટ્રેનની બહાર ફેંકી દે છે. એવા સમયે ત્યાંથી એક ટ્રેન પસાર થઈને જાય છે અને તેમનો એક પગ જે છે એ કપાઈ જાય છે અને તેની જે કરોડરજ્જુ જે હતી એનામાં પણ તિરાડ પડે છે. ત્યારે ત્યાં દોડધામ મચી જાય છે હોસ્પિટલની અંદર અને ત્યાં એનેસ્થેસિયાની પણ કે લોહીની પણ સુવિધા હતી નહીં, અને તેમ છતાંય અરુણિમાએ અડગતાથી ડૉક્ટરોને કીધું કે મેં આખી રાત જે છે એ પીડા સહન કરી છે, હવે તમે મારા ભલા માટે પગ કાપશો ને. આવી અડગતા જોઈ અને ડૉક્ટરો પણ જે છે અવાક બની ગયા, એટલે કે આશ્ચર્યચકિત થઈ ગયા અને એનેસ્થેસિયા વગર જે છે તેના પગનું ઓપરેશન કરવામાં આવ્યું અને તેનો પગ જે છે અલગ કરવામાં આવ્યો. ત્યારે ને ત્યારે જે છે તેને દિલ્હીની જે એમ્સ હોસ્પિટલ છે ત્યાં દાખલ કરવામાં આવે છે અને ત્યારે જ બેડ પર સૂતા સૂતા તે નિર્ણય કર્યો કે પોતે હવે એવરેસ્ટ સર કરશે. તેમના કુટુંબીજનોએ તેને ભરપૂર જે છે સાથ આપે છે, પણ સગા વહાલાઓ જે છે તેને આ કાર્ય કરવાનો ના પાડે છે અને કહે છે કે જ્યારે તું સાજી થઈ જાય ને ત્યારે કોઈ એક નોકરી કરી અને તારું જીવન ગુજરાન જે છે ચલાવજે. પણ અરુણિમાએ તેમની વાત જે છે માની નહીં. શું કામ? કારણ કે તેમને દ્રઢ નિશ્ચય હતો, તેમને પોતાના પર વિશ્વાસ હતો કે પોતે જે કાર્ય કરવા સક્ષમ છે તે કાર્ય જે છે કરીને જ રહેશે અને પોતાનું લક્ષ્ય જે છે એ સિદ્ધ કરીને રહેશે. એટલા માટે તેઓ પાસે જે છે બે આકરા પ્રશ્ન જે છે ઉપસ્થિત થાય છે. એક તો જે છે એ આર્થિક જે છે એ મદદ એટલે કે સહાય આર્થિક રીતે, અને બીજી છે કે તાલીમની. એટલા માટે તેઓ ભારતના પ્રથમ મહિલા એવરેસ્ટ સર કરનાર એવા બચેન્દ્રી પાલ પાસે પહોંચે છે. 1985માં જેણે પ્રથમ વખત મહિલા એવરેસ્ટ સર કર્યું હતું, તેમને પાસે જઈ અને તેમની જે છે હિંમત અને ઉત્સાહ જે છે એ વધે છે. આમ કરતાં કરતાં તેઓ જે છે 8 મહિનાની સખત મહેનત બાદ અંતમાં જે છે એવરેસ્ટ સર કરવાનો સમય આવે છે. તેઓ જે છે હિલેરી સ્ટેમ્પ પહોંચે છે, બરાબર. પહેલો તો પ્રશ્ન તેમની પાસે એ હતો કે શેરપા જે છે તેમને ના પાડે છે કે પોતે તેને ઉપર લઈ જઈ શકશે નહીં, પણ જેમ તેમ કરી અને શેરપાને સમજાવવામાં આવે છે તો શેરપા માને છે. પણ બીજો જે છે તેમની કસોટી એ થાય છે કે એમનો જે કૃત્રિમ પગ હતો, બરાબર, કૃત્રિમ એટલે કે નકલી પગ હતો, તે વારંવાર ચઢાઈ ચડતા જે છે પગ નીકળી જાય છે. હવે ધીમે ધીમે કરતાં જે અરુણિમા સિન્હા છે ધીમે ધીમે આગળ પહોંચે છે, આગળ પહોંચે છે અને હિલેરી સ્ટેમ્પ પહોંચે છે. ત્યાં જે શેરપા તેને આઘાતજનક એક વાત કહે છે કે અરુણિમાનો બોટલનો ઓક્સિજન જે છે પૂરો થઈ રહ્યો આવ્યો છે, એટલા માટે તેણે જો જીવવું હોય તો પાછા ફરવું જોઈએ અને જિંદગી સલામત થશે અને ફરી પાછો પ્રયત્ન કરશે તો તેને આ મોકો જે છે જરૂર મળશે. પણ અરુણિમા જે છે કંઈક જુદું જ વિચારતી હતી. એને એવું લાગતું હતું કે આ જે સોનેરી તક છે ને, ગોલ્ડન ચાન્સ જેને કહેવાય, જીવનમાં એક જ વખત મળે છે, માટે તેને જે છે એ મેળવી લેવો જોઈએ, આ તક જે છે ગુમાવવી જોઈએ નહીં. ત્યારે તેમને તેમની પોતાની મા અને બચેન્દ્રી પાલના શબ્દો જે છે યાદ આવે છે. શું કીધેલું હતું તેમણે? તમે જીવનમાં ક્યારે એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે અને માત્ર તમારે લેવો પડે છે. ત્યારે વિચારવું કે એક એક ડગ માંડીને હું અહીં સુધી પહોંચું છું, એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે, બરાબર, રસ્તો જે છે આપોઆપ મળી જશે. અને તેને પોતાનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો અને આગળ ને આગળ જે છે એ વધવા માંડે છે. એક ડગલું આગળ મૂક્યું, 1.5 કલાક પછી તે એવરેસ્ટની ટોચે પહોંચી, બરાબર. હિલેરી સ્ટેમ્પથી માત્ર જે છે રસ્તો કેટલો હતો એવરેસ્ટનો? 1.5 કલાકમાં તે જે છે એને અરુણિમાને તેની મા અને બચેન્દ્રી પાલના સપનો જે છે શબ્દો યાદ આવે છે કે જ્યારે આપણે એવી પરિસ્થિતિમાં મુકાઈએ કે જ્યાં આપણો સાથ જે છે કોઈ આપવાવાળા હોતા નથી, કોઈ જે છે આપણને રસ્તો બતાવવાવાળા હોતા નથી, ત્યારે નિર્ણય જે છે કોને કરવાનો હોય છે? ખુદ આપણે જ કરવાનો હોય છે. અને આ જે છે ચાન્સ, ગોલ્ડન ચાન્સ છે, આવો ચાન્સ જીવનમાં ફરી ક્યારે મળી શકે નહીં. એટલે શું કરે છે અરુણિમા? પાછળ જોયા વગર આગળ ને આગળ વધે છે અને પૂરા 1.5 કલાક બાદ તે એવરેસ્ટની ટોચ ઉપર પહોંચી જાય છે. અશક્ય એવી મંઝિલ પર હતી. તે ખૂબ ખુશ હતી. ખુશ જ હોય ને, કારણ કે જે આજે જેને કહેવાય ને એક પોતાનું લક્ષ્ય જે છે સિદ્ધ કરી લીધો છે, લોકોના જે છે મોઢા બંધ કરી લીધા છે એટલી સખત મહેનતથી, તો પછી ત્યાં એવરેસ્ટની ટોચ ઉપર પહોંચી અને તે એકદમ ખુશ થાય છે. આનંદમાં અતિરેકમાં તે બૂમો પાડીને દુનિયાને બતાવવા માંગતી હતી કે એક વિકલાંગ, એક મધ્યમ વર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે.
પણ જરૂરમાં શું છે? દ્રઢ મનોબળની, વિશ્વાસની જે છે આપણામાં જરૂર હોય છે. ત્યારે આપણે કોઈ પણ જે છે લક્ષ્ય ગમે એટલું આકરું હોય તો પણ એને સિદ્ધ જે છે એ કરી શકીએ છીએ. હવે 1.5 કલાક બાદ તે એવરેસ્ટ ઉપર પહોંચે છે ત્યારે રાડો પાડીને લોકોને બતાવવા ઈચ્છે છે કે જો તમે ધારી લો ને, મનમાં જો નક્કી કરી લો તો કોઈ કાર્ય તમારા માટે મુશ્કેલ છે નહીં. તે પોતે વિકલાંગ છે તેમ છતાં રાડો પાડીને બધાને બતાવવા માંગે છે કે વિકલાંગ હોવા છતાં, એક મધ્યમ વર્ગની છોકરી હોવા છતાં ધારે એ શું નથી કરી શકતી. જીવનની કસોટીઓમાં હારીને બેસી જનારા, નિષ્ફળ જનારાઓએ એણે કહેવું હતું કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે બને છે કે જ્યારે એ હાર કબૂલ કરી લે છે. જો સરસ વાત કરી છે કે અમુક વખત આપણે પણ એવું માની લઈએ છીએ કે આ વસ્તુ મારાથી થશે નહીં, આ તો ઘણું અઘરું છે, મૂકી દે ને, એવું વિચારી અને એકદમ નિરાશ થઈને આપણે બેસી જઈએ છીએ, આપણે મહેનત કરતા નથી. પણ અરુણિમા જે છે એવો એક દાખલો, ઉદાહરણ છે કે એના દ્વારા જ આપણે શું મેળવી શકીએ છીએ? હિંમત જે છે એ મેળવી શકીએ છીએ કે જ્યારે વિકલાંગ વ્યક્તિ જે છે એટલું બધું સાહસ કરી અને જો એવરેસ્ટ સર કરી શકતી હોય તો આપણાથી કોઈ પણ કાર્ય જે છે મુશ્કેલ છે નહીં. પ્રયત્ન ક્યારે પણ છોડવા જોઈએ નહીં. માણસ જે છે શરીરથી વિકલાંગ નથી હોતો, અપંગ નથી હોતો, પણ તે મનથી વિકલાંગ બને છે, બરાબર? જ્યારે તે વિચાર કરે છે, હારીને બેસી જાય છે ને ત્યારે વિકલાંગ બને છે. બાકી શરીરથી કોઈ વિકલાંગ હોતું નથી. વિકલાંગ ક્યારે બને છે કે જ્યારે તે મનથી હાર કબૂલ કરી લે છે, મારાથી આ નહીં થાય, ત્યારે જ એ વ્યક્તિ શું બને છે? વ્યક્તિને નિષ્ફળતા મળે છે, તેને સફળતા મળતી નથી. વ્યક્તિ શરીરથી નહીં, મનથી વિકલાંગ બને છે, એના પર વિજય મેળવેલો હોય છે. 11 એપ્રિલ 2011માં અરુણિમાને અકસ્માત થયો હતો. 21 મે 2013ના દિવસે સવારના 10 વાગ્યા અને 55 મિનિટે તેણે એવરેસ્ટ સર કર્યું. વિચાર કરો, 11મી એપ્રિલ 2011માં જે છે અરુણિમાનો અકસ્માત થયું હતું અને અકસ્માત એટલું ભયંકર હતું કે અત્યારે પણ જો અરુણિમા તે અકસ્માત, તે ભયંકર રાતને યાદ કરે તો એના શરીરના જે રૂંવાડા જે છે ઊભા થઈ જાય છે. અને ઠીક 21 મે, બરાબર, 2013ના દિવસે તેણે 10 વાગ્યાને 55 મિનિટે એવરેસ્ટ સર કર્યું. કેવી રીતે? તો મજબૂત મનોબળથી, હિંમતથી, સખત પરિશ્રમથી એવરેસ્ટ આરોહણને તેને જીવન ધ્યેય બનાવી દીધું હતું. સફળતા એનું જનૂન બની ચૂક્યું હતું. એવરેસ્ટ ઉપર અરુણિમાએ રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પડાવ્યા. હવે પ્રથમ તો જે છે જ્યારે તેણે એવરેસ્ટ સર કર્યું ને તો તેને જે છે રાડો પાડી અને કહેવાની ઈચ્છા થાય છે આખી દુનિયાને કે જુઓ કે એક મધ્યમ વર્ગની છોકરી, એક વિકલાંગ છોકરી ધારે તો શું કરી શકતી નથી. તો પ્રથમ તેણે એવરેસ્ટ ઉપર પહોંચી અને રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પડાવ્યા. શેરપા પાસે વિડીયો શૂટિંગ પણ કરાવ્યું. સમય વીતતો જતો ગયો અને તેનો ઓક્સિજન પૂરો થતો રહ્યો. શેરપા તે યાદ કરાવતા ખૂબ ગુસ્સે થતો હતો. હવે ધીમે ધીમે, આમ તો શેરપાએ તો કહી દીધું હતું કે અરુણિમાનો ઓક્સિજન જે છે પૂરો થવા આવ્યો છે, તેમ છતાંય અરુણિમાએ સખત મહેનત કરી, ઝડપ વધારી અને ઠીક 1.5 કલાકની અંદર હિલેરી સ્ટેમ્પથી તે એવરેસ્ટ પહોંચી ગઈ. પણ જેમ જેમ સમય વીતતો ગયો, શેરપા સાથે શું કરાવે છે? વિડીયો શૂટિંગ કરાવે છે, રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પડાવે છે. આમ ધીમે ધીમે જેમ જેમ સમય વીતે છે તેમ તેમ અરુણિમાનો જે ઓક્સિજન જે છે એ પૂરો થઈ રહ્યો છે. શેરપા તે યાદ કરાવતા ખૂબ ગુસ્સે થતો હતો અને શેરપાને જે છે બહુ ગુસ્સો આવતો હતો. અરુણિમાને પોતાને પણ આ ખ્યાલ હતો કે પોતે કદાચ જીવિત નહીં રહી શકે, પરંતુ તે શેરપા મારફતે વિડીયો ભારતના યુવા વર્ગને પહોંચાડવા માંગતી હતી. શેરપા જે છે વારંવાર અરુણિમાને યાદ કરાવે છે કે અરુણિમા, તારો હવે ઓક્સિજન જે છે પૂરો થઈ રહેવા આવ્યો છે. જ્યારે આ શબ્દો સાંભળતી ને અરુણિમા એકદમ અકળાતી અને ગુસ્સો કરતી. જોકે એને પણ ખબર છે અને એવું લાગી રહ્યું છે કે પોતે હવે જીવતી નીચે ઉતરી શકશે નહીં, એટલા માટે શેરપા મારફતે શેરપા પાસેથી વિડીયો ઉતારે છે અને ભારતના જેટલા પણ યુવા વર્ગો જે છે ને તેને પહોંચાડવા માંગતી હતી. પોતે એને ખબર જ છે કે પોતે હવે નીચે જઈ શકશે નહીં, એટલા માટે શું કરે છે? શેરપા પાસે જે છે વિડીયો ઉતારે છે અને એને એવી ઈચ્છા છે કે આ મારો જે વિડીયો છે, પોતે તો નહીં જઈ શકે પણ શેરપા મારફતે વિડીયો ઉતરાવે છે કે યુવા વર્ગ જે છે ભારતના મારો વિડીયો જોઈ અને કાંઈક તેનામાંથી પ્રેરણા મેળવે, જેથી યુવાનો પડકાર સામે લડતા શીખી શકે. 8848 ફૂટની ઊંચાઈ પર લોહી થીજવી દેતી ઠંડીમાં એનો આ ડર સાચો પડી શકે એમ હતો. બરાબર, આ જે ડર જે હતો પોતે પાછી જઈ શકશે નહીં, તો આ જે છે ને એનો જે ડર જે છે ને સાચો પડી શકે એવી પરિસ્થિતિ હતી. જે 8848 ફૂટની ઊંચાઈ પર જે છે એકદમ ઠંડી હોય છે, ત્યાં એકદમ ઠંડી એવી કે આપણું જે લોહી જે રક્ત જે છે એ પણ થીજવી નાખે એવી ઠંડી હતી. તો એને ડર જ હતો કે પોતે હવે ક્યારે પણ નીચે પહોંચી શકશે નહીં, એટલા માટે તે ભારતના યુવા વર્ગ જે છે ને એને સંદેશો જે છે આપવા માંગે છે કે જેવી રીતના મેં જે છે પડકારો ઝીલી અને જે છે એટલું બધું મારું જે લક્ષ્ય જે છે મેં સિદ્ધ કર્યું ને, ભલે પોતે અપંગ હતી તેમ છતાં દ્રઢ મનોબળ અને જે લક્ષ્ય પામવાનો જે આપણામાં જે કાબિલિયત હોય તો આપણે ગમે તેમ કરીને તે મેળવી શકાય છે. જૈસી ચાહ વૈસી રાહ.
અરુણિમા ઝડપથી શેરપા પાસે પાછી ફરી રહી હતી, બરાબર. હવે એનો જે ઓક્સિજનનો બાટલો જે છે એ પૂરો થઈ રહેવા આવ્યો હતો, તો અરુણિમા જે છે ધીમે ધીમે ક્યાં જઈ રહી હતી? શેરપા પાસે. ત્યાં જ એનો ઓક્સિજન ખલાસ થઈ ગયો, તે નીચે ઢળી પડી. હવે ઓક્સિજન વગર જે છે કોઈ વ્યક્તિ જીવિત રહી શકે નહીં. તો અરુણિમા જે છે તેનો ઓક્સિજન પૂરો થઈ જાય છે અને બિચારી ઢળી પડે છે, એટલે કે બેહોશ થઈ જાય છે. શેરપા એને હિંમત આપતો હતો. હવે શેરપા જે છે ને તેને હિંમત આપતો હતો, ઊભી થવા માટે સમજાવતો હતો, પણ અરુણિમામાં તાકાત જ રહી ન હતી. હવે તેનો ઓક્સિજન પૂરો થઈ ગયો એટલે શ્વાસોશ્વાસમાં જે છે તકલીફ પડતી હતી, એટલા માટે અરુણિમા જે છે બેહોશ થઈને ઢળી પડે છે. હવે શેરપા એને બહુ હિંમત આપતો, પણ બિચારીમાં હવે ઊભા થવાની તાકાત રહી હતી નહીં, એટલે એકદમ ઢળી પડી. કહેવત છે કે હિંમતે મર્દા તો મદદે ખુદા, બરાબર. કહેવત છે હિંમતે મર્દા, જો આપણે આપણી જાતની મહેનત કરીએ તો ઈશ્વર પણ જે છે આપણે શું કરે છે? મદદ કરવા માટે આવે છે. જો આપણે જ નિરાશ થઈને બેસી જઈએ છીએ તો ઈશ્વર પણ આપણી મદદ કરી શકતો નથી. એટલે હિંમતે મર્દા તો મદદે ખુદા, જો આપણે મહેનત કરીએ તો આપણે એનું ફળ જે છે મળે છે અને ઈશ્વર પણ ખુદ આપણી મદદ કરવા માટે મજબૂર થઈ જાય છે. ઈશ્વરીય દુનિયાના નિયમો જુદા હોય છે. તે જ સમયે એક બ્રિટિશ પર્વતારોહક ચડતો હતો, બરાબર છે. અરુણિમા જે છે ને એને આ પંક્તિ લાગુ પડે છે, હિંમતે મર્દા તો મદદે ખુદા. જો આપણે આપણી જાત સાથે જે છે સમજોતો નથી કરતા અને આપણે શું કરીએ છીએ, આગળ વધવાની હિંમત રાખીએ છીએ, હારતા નથી, નિરાશ નથી થતા, તો ઈશ્વર આપણી મદદ કરવા માટે જરૂર આવે છે. અને આ પંક્તિને સિદ્ધ કરવા માટે એવા જ સમયે શું થાય છે કે એક બ્રિટિશ પર્વતારોહક ચડતો હતો, બરાબર. એક બ્રિટિશ પર્વતારોહક વ્યક્તિ જે છે એ ચઢાઈ કરી રહ્યો હતો અને અરુણિમાને એ લોકો પાછા આવી રહ્યા હતા. એવા વખતે શું થાય છે, તેની પાસે ઓક્સિજનના બે બાટલા હતા, બરાબર છે. બ્રિટિશ પર્વતારોહક જે હતો ને એની પાસે ઓક્સિજનના કેટલા બાટલા હતા? બે હતા. તેણે એક બાટલો અરુણિમા તરફ ફેંક્યો, બરાબર. એટલે કે હવે ઈશ્વર પણ જે છે અરુણિમાની મદદ કરવા માટે પહોંચી ગયો છે. હવે બ્રિટિશ પર્વતારોહક પાસે બે બોટલ હતી અને અરુણિમાની જે ઓક્સિજનની બોટલ હતી એ પૂર્ણ થઈ ગઈ, પૂરી થઈ ગઈ હતી. એટલા માટે એને વ્યક્તિ જોવે છે કે આ જે સ્ત્રી છે અરુણિમા છે એને ઓક્સિજનની જરૂર છે, એટલા માટે પોતાની પાસે જે બે બોટલ હતી બાટલાની, બરાબર, ઓક્સિજનની, તો એક શું કરે છે, અરુણિમા તરફ ફેંકે છે. ત્યારે શેરપા જે છે જે બૂમો પાડે છે, લકી લકી, બરાબર, લકી લકી એટલે કે તું ભાગ્યશાળી છે કે તને આટલી ટોચ ઉપર 8848 ફૂટની ઊંચાઈ ઉપર તને જે છે નવું જીવન મળ્યું છે, ખરેખર તું કેવી છે? લકી છે. હવે જેવી જ જે છે બ્રિટિશ પર્વતારોહક જે હતો તે એક બોટલ જે છે એના તરફ, અરુણિમા તરફ ફેંકે છે ને ત્યારે શેરપા જે છે બૂમો પાડે છે, લકી લકી, એટલે લકી લકી એટલે તું અરુણિમા કેટલી ભાગ્યશાળી છે કે અહીં 8848 ફૂટની ઊંચાઈ ઉપર તને નવું જીવન મળ્યું છે. ખરેખર ભાગ્ય એને જ સાથ આપે છે જે પુરુષાર્થ કરે છે, બરાબર? ભાગ્ય નસીબ એને સાથ આપે છે કે જે પુરુષાર્થ કરે છે. જે બેઠું રહે છે એનું ભાગ્ય બેઠું રહે છે, ચાલે છે તેનું ભાગ્ય ચાલે છે તેની સાથે, દોડનારનું ભાગ્ય જે છે દોડતું રહે છે અને સૂતો રહે છે એનું ભાગ્ય જે છે એ સૂતું જ રહે છે. એટલે ભાગ્ય નસીબ પણ ખરેખર તેને સાથ આપે છે જે શું કરે છે? પુરુષાર્થ એટલે કે મહેનત કરે છે. એનું જીવતું જાગતું ઉદાહરણ છે અરુણિમા. હાર માનતા નથી અને લોખંડી મનોબળથી પરિસ્થિતિ સામે ઝઝૂમે છે, એટલે કે લડે છે. હવે અરુણિમા પરત ફરવા માંડી હતી. પરત એટલે કે હવે અરુણિમા જે છે એવરેસ્ટ સર કરી લીધું છે અને હવે તે પાછી આવે છે. ત્યાં જ જો હવે બીજી કસોટી થાય છે આકરી. ત્યાં જ તેનો જે કૃત્રિમ પગ નીકળી ગયો. કૃત્રિમ એટલે કે નકલી પગ જે છે. પ્રથમ તો શેરપા તેને આનાકાની કરે છે ઉપર લઈ જવાનું, શેરપા માને છે તો પછી એનો પગ જે છે તે પણ ચડતા સમય પગ વારંવાર નીકળી જાય છે. જેમ તેમ કરી અને ધીમે ધીમે ઉપર ચડે છે તો ત્યાં એનો ઓક્સિજનનો બાટલો જે છે પૂરો થઈ જાય છે. તેમ છતાંય દ્રઢ મનોબળ રાખે છે અને ઝડપથી 1.5 કલાકની અંદર તે એવરેસ્ટ સર કરે છે, ફોટા પડાવે છે, પાછી નીચે આવે છે ત્યારે તેને ઓક્સિજનનો બાટલો પૂરો થઈ જાય છે. ઓક્સિજન મળે છે ત્યાં તો થોડી જ વારમાં શું થાય છે? તેનો જે કૃત્રિમ પગ, જે નકલી પગ હતો તે વારંવાર નીકળી જાય છે. તે ઘસડાતી ઘસડાતી ઉતરતી હતી. હવે એનો એક પગ જે છે નકલી છે, બરાબર, એટલે કે કૃત્રિમ છે, તો એનો પગ જે છે તેનો વજન ઉઠાવી શકતો ન હતો, તો બિચારી ઘસડાતી ઘસડાતી જેમ તેમ કરતી નીચે ઉતરે છે. કેમ્પ 4થી સમિટ 3500 ફૂટના અંતરે છે, બરાબર છે. એ લોકોનું જે કેમ્પ હતું કેટલા ફૂટની અંતરે હતું? પોતે જે પહોંચ્યા હતા તેનાથી 35 ફૂટના અંતરે જ હતું. જે અંતર કાપતા બીજાને 16થી 17 કલાક થાય તે માટે અરુણિમાને 24 કલાક થયા, બરાબર છે. આ જે કેમ્પ જે છે નજીક જ હતું, એટલું દૂર નહોતું, પણ જે બરાબર જે વ્યક્તિ હોય, બરાબર બે પગે ચાલી શકતા હોય એ લોકોને કેમ્પ 4થી સમિટ પહોંચવા માટે 16થી 17 કલાક થાય, પણ અરુણિમાને 24 કલાક થયા. શું કામ? કારણ કે એનો પગ જે છે કેવો હતો? કૃત્રિમ હતો, વારંવાર જે છે નીકળી જતો હતો. જેમ તેમ ઘસડાતી, પડતી, ઊભી થતી, એમ કરતાં કરતાં અરુણિમા 24 કલાકે ત્યાં પહોંચી. એના હાથ થીજી ગયા. હવે ઉપર જે છે શું હતી? એકદમ બર્ફીલો જે છે એ પ્રદેશ છે, તો એના હાથ જે છે ઠંડીના કારણે એકદમ થીજી ગયા હતા. હાથમાંથી લોહી નીકળતું હતું, છતાં પડતી, ઉઠતી, રડતી, ઝઝૂમતી તે નીચે આવી. કેટલી બધી મુશ્કેલીઓનો સામનો કર્યો. હાથ થીજી ગયા છે તેના, એનો પગ જે છે કૃત્રિમ છે, વારે ઘડીએ નીકળી જતો, પડતી, ઉઠતી, રડતી, ઝઝૂમતી તે અંતે ક્યાં આવી નીચે પહોંચે છે. જેના હેમખેમ પાછા ફરવાની આશા સૌએ છોડી દીધી હતી. હવે બધાએ જે છે આશા છોડી દીધી હતી કે અરુણિમા હવે ક્યારે પણ પાછી આવશે. તે અરુણિમાને સલામત જોઈ સૌ સાથીઓ ખુશ થઈ ઉઠ્યા અને સૌએ તેને અભિનંદન આપ્યા. બરાબર, હવે બધાએ જે છે અરુણિમા નીચે આવી શકશે હેમખેમ તેની આશા જે છે એ છોડી દીધી હતી અને ત્યારે જ અરુણિમા નીચે આવે છે સહી સલામત જોઈને તો બધા લોકો શું આપે છે? ખુશ થઈ જાય છે અને સૌ તેને અભિનંદન આપે છે. માનવીએ નદીઓ નાથી છે, બરાબર, એટલે કે માનવીએ નદીઓને પણ હરાવી છે ને પર્વતોને વીંધ્યા છે, એટલે કે પર્વતોને પણ વીંધી નાખ્યા છે, તેનામાંથી પણ રસ્તા બનાવ્યા છે. એટલો જે છે માણસ જે છે કેવો છે? બળવાન છે કે માણસ ધારે તો અત્યારે શું નથી કરી શકતો. તો માણસે શું કર્યું છે? નદીઓને નાથી છે, નદીઓના જે રસ્તાઓ જે છે એને પણ વાળી નાખ્યા છે, પર્વતોને પણ વીંધ્યા છે, મોટા મોટા જે પર્વતો, પહાડો છે, ડુંગરો છે એને વીંધ્યા છે, એટલે એનામાંથી પણ રસ્તા બનાવ્યા છે. સાગરના પેટાળ ખોડ્યા છે, એટલે કે સાગરનું જે પેટાળ છે એને ખોડી અને ત્યાંથી પણ જે છે જે મોતી લઈ આવ્યો છે અને રણને નંદવંદન કર્યા છે, એટલે કે રણ એટલે કે જે સૂકો વિસ્તાર છે, એકદમ રણ વિસ્તાર છે, તેને પણ નંદવંદન એટલે કે સરસ મજાની હરિયાળીથી ભરી દીધા છે. માનવી ધારે તે પામે છે. અહીં માનવીની જે તાકાત છે, એનામાં રહેલી જે શક્તિ છે, એના સરસ મજાનું વર્ણન કરેલા છે. શું કહે છે કે માનવી ધારે તો શું નથી કરી શકતો? તેણે નદીઓને નાથી છે, પર્વતોને વીંધ્યા છે, સાગર એટલે કે સમુદ્ર છે તેના પેટાળમાં જઈ અને તે મોતી પણ લઈ આવે છે અને રણ જે છે એકદમ રેગિસ્તાન, તેને નંદવંદન એટલે કે તેને પણ સરસ મજાના હરિયાળીથી ભરી દીધા છે. માનવી ધારે તે પામે છે. પણ ધારવું અને એના માટે ઝઝૂમવું અગત્યનું છે. ખાલી ધારી લેવાથી કાર્ય જે છે સફળ થતું નથી. ધારવું અને તેના માટે ઝઝૂમવું અગત્યનું છે. ઝઝૂમવું એટલે કે સખત પરિશ્રમ કરવો, મહેનત કરવું ખૂબ અગત્યનું છે. ત્યારે જ આપણે આપણું લક્ષ્ય જે છે એ પામી શકીએ છીએ, આપણી મંઝિલ જે છે એ પામી શકીએ છીએ. અરુણિમાનું જીવન એનું એક ઉત્તમ અને સરસ મજાનું ઉદાહરણ છે. અરુણિમાએ એશિયાનું એવરેસ્ટ સર કર્યું, બરાબર. અરુણિમાએ જે છે એશિયાનું જે એવરેસ્ટ જે છે એ સર કર્યું છે. આફ્રિકાનું કિલીમાંજારો અને યુરોપનું એલ્બ્રુસ સર કર્યું છે. ખાલી તેણે એવું જ નથી કે ખાલી એવરેસ્ટ જે છે સર કર્યું છે, એના સિવાય પણ તેણે આફ્રિકાના કિલીમાંજારો અને યુરોપનું એલ્બ્રુસ સર કર્યું છે. પરંતુ હજી એ એના કૃત્રિમ પગ સાથે ચાલી રહી છે, પણ હજી એ તે હાર માનતી નથી અને તે પણ હજી પોતાના કૃત્રિમ પગ વડે ચાલી રહી છે. થાકતી નથી અને હારતી નથી, નવા શિખરો સર કરી રહી છે, હંમેશા આગળ ને આગળ વધી રહી છે અને સરસ મજાના ગીતો પણ ગાય છે. અભી અભી મેને લાંઘા હે સમંદર કો, અભી તો પૂરા આસમાન બાકી છે. બરાબર? અભી અભી એટલે કે હમણાં તો મેં હજી આ જે સમુદ્ર જે છે એને જે લાંઘવું એટલે કે પાર કર્યું છે, હજી તો મારે ક્યાં સુધી જવું છે? આસમાન એટલે કે આકાશ સુધી જે છે એ જવાનું છે. કેટલી હિંમત છે! પોતાનો એક પગ જે છે કૃત્રિમ છે, પોતે જે છે અપંગ છે, તેમ છતાં એ હારતી નથી, બેસતી નથી અને હંમેશા શું કરે છે? આગળ વધવાના પ્રયત્ન કરે છે. કૃત્રિમ પગ છે તેમ છતાંય નવા શિખરો જે છે એ સર કરે છે. એણે માત્ર એટલે કે અરુણિમાએ ખાલી એશિયાનું એવરેસ્ટ સર નથી કર્યું, પણ આફ્રિકાનું કિલીમાંજારો અને યુરોપનું એલ્બ્રુસ જે છે એ પણ તેણે સર કર્યા છે અને હજી પણ સરસ મજાના ગીતો જે છે એ ગાય છે કે અભી અભી મેને લાંઘા હે સમુંદર કો, એટલે કે હજી તો મેં ખાલી માત્ર સમુદ્ર પાર કર્યું છે, પણ હજી તો મારે ક્યાં સુધી જવું છે? આસમાન એટલે આકાશ સુધી જે છે એ જવાનું છે. તો આ હતી કથા અરુણિમા સિન્હાની, બરાબર, કે જેણે જીવનમાં ક્યારે પણ હાર માની નથી અને હંમેશા જે છે સિદ્ધિઓ પ્રાપ્ત કરતી રહે છે. ધન્યવાદ.